ગુડ મોર્નિંગ, વાગી રહ્યા છે 3 અને અમે જઈ રહ્યા છે સાતમ આઠમ કરવા માટે કચ્છમાં વિગોડી ગામે. ચા નાસ્તો કરવા માટે ઊભી રાખી હતી અને અત્યારે અમે લીધી ચોકલેટ. કચ્છમાં આવીને પહેલા કર્યા માતાજીના દર્શન અને લીધો પ્રસાદ. હવે અમે પહોંચી ગયા છીએ ધમણકા અમારા સુરધન બાપાના ત્યાં દર્શન કરવા માટે. અહીંયા આવીને પહેલા કરી આરતી, પછી અમે આ રસ્તામાં જોયા બહુ બધા કમળ, પછી માનકુવા ખાધી આઈસ્ક્રીમ, પછી ખાધો ગોલો અને ગોલામાં અમને આઈસ્ક્રીમ ન ભાવી એટલે અમે એકલો લિક્વિડ મંગાવ્યું અને એનામાં મેં મંગાવ્યું હતી બ્લુબેરી. પછી ગાડી ઊભી રાખી હતી નખત્રાણા, ત્યાં ખાધી પાણીપુરી. હવે અમે જોઈએ પવન ચક્કી. પવન ચક્કી બંધ હતી અને કે એનામાં સેલ થઈ રહ્યા છે, કોઈ આવતું જતું હોય તો નાખી દેજો. ફાઇનલી હવે અમે વિગોડી પહોંચી ગયા છીએ અને અમે હવે અહીંયા વિગોડી 7-8 દિવસ માટે રહેશું. આ છે અમારા વિગોડીનું તળાવ. અમે અમારા ઘરે જોયું તો પહેલા દરવાજામાં મધપૂડો હતો. ઘરમાં પહેલા બીડીના ધુમાડાથી મધ ઉડાડ્યું અને અહીંયા હવે બધા ટેન્શનમાં હતા કે ઘરની સાફ સફાઈ પાછી કરવી પડશે. રાત્રે ખાધી અમે આ જ્યુસી. વિડીયો સારો લાગ્યો તો like, comment, share and subscribe.